D N T V, a leading local news channel of Vadodara.
Vadodara Lok Sabha તેમજ વાઘોડિયા એકસો છત્રીસ વિધાનસભાની પેટા ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવામાં આવી, જેમાં વાઘોડિયા એકસો છત્રીસ વિધાનસભાના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા નંદેસરી ખાતે મતદાન કર્યું, તો પીપરિયામાં નર્મદા જિલ્લા ભાજપના પ્રભારી ધર્મેશભાઈ પંડ્યાએ પણ પોતાના પરિવાર સાથે પીપરિયા પ્રાથમિક શાળામાં મતદાન કર્યું. વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ વ્યારા ગામે મત આપવા માટે વ્યારા મતદાન મથકે પહોંચ્યા હતા, તો કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલ જેઓ અનગઢ ચામુંડા નગર ગામ ખાતે મતદાન કરવા માટે પહોંચ્યા હતા. વાઘોડિયા, વ્યારા, પીપરિયા જેવા વિસ્તારમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્તની સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન થયું હતું. તમામ ઉમેદવારનું ભાવિ ઈવીએમ મશીનમાં કેદ કરીને હાલ સ્ટ્રોંગ રૂમ ખાતે ઈવીએમને મોકલી દેવામાં આવ્યા છે.
તમારે બે, એક મારી બાજુ આપા, તમે આપા મારી લે, તમે જતા રહો.
એકવાર જતું રહ્યું. ચલો ચલો એકવાર. આમાં તો ખબર જ છે કે અંદર જવાય.
એક મિનિટ.
આનંદનો ઉત્સાહ આપ જોઈ રહ્યા છો કે અત્યારે અમારો પીપળિયા ગામના બૂથનું જે મતદાન છે, લગભગ અત્યારે બસો ને બોતેર એટલે પંદર ટકા ઉપર અમારું મતદાન અત્યારે અગિયાર વાગ્યાની આજુબાજુ, સાડા દસ વાગ્યાની આજુબાજુ અમારું પંદર ટકા ઉપર મતદાન થઈ ગયું છે. અને આ મતદાન થવાનું જે કારણ છે કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકાર અને ગુજરાતની અંદર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની ડબલ એન્જિનની સરકારના જે કામો થયા છે, એટલે આયુષ્યમાન કાર્ડ હોય કે ઉજ્જવલા યોજના હોય કે ખેડૂત સન્માન નિધિ હોય, આ બધી યોજનાઓ જે છે એને સીધે સીધો લાભાર્થીના લાભ મળ્યો છે. એના કારણે આજે આપ જોઈ રહ્યા છો કે લાઈનો લાગી છે વોટિંગ કરવા માટેની. એ એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી માટે લોકોનો ઉત્સાહ, લોકોનો પ્રેમ કેટલો છે. અને બીજું કે આજે એની સામે અહીંયા જે મતદાર ઊભા છે એને તમે પૂછશો તો ખ્યાલ આવશે કે કોંગ્રેસના ઉમેદવાર કોણ છે, તો કદાચ મતદારને ખબર પણ નથી. આ આ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી માટે લોકોનો પ્રેમ અને લોકોની લાગણી બતાવે છે.
વ્યારા ગામનો હું મતદાર છું. મત આપવું હકીકત છે. મત મત આપીએ તો રાજ્યની સુરક્ષા થાય, મત આપીએ દેશની સુરક્ષા થાય, એટલે વોટ તો આપવો જ જોઈએ ફરજિયાત. ભાઈઓ, બહેનો, વડીલો, જેટલાય મતદારો છે, મતદાન કરવું જ જોઈએ અને દેશને દેશને સાચવી શકે એવાને વોટિંગ કરવું જોઈએ અને આપના આપને અડધી રાતે કામ આવી શકે એવાને વોટ કરવો જોઈએ.
બંતુભાઈ, અત્યાર લગીને તમે જાતે જ પોતાને મત આપતા હતા. હવે એનો સિનારીઓ એવો છે કે હવે તમારે બીજાને મત આપ્યો છે. કયા મોડલને જોઈને મત આપ્યો છે? કેવો વિકાસ થવો જોઈએ હવે?
મેં આ વોટ આજે ચાલીસ વર્ષના ઇતિહાસમાં પહેલી વખત પંજાને વોટ આપ્યો છે. મેં હું ચોખ્ખું જ કહેવું કહીશ, હું જુઠ્ઠું બોલતો જ નથી. ઉપર બી પંજાને આપ્યો છે, નીચે બી પંજાને આપ્યો છે. બે વોટ આપ્યા છે મેં. એના માટે આપ્યા છે કે પંજાને વોટ આપવાનું ક્ષત્રિય સમાજના માટે ટેકો જાહેર કર્યો હતો મેં, એના માટે પંજાને વોટ આપ્યો.
ચૂંટણી દરમિયાન અનેક બયાનબાજીઓ ચાલી. શું હવે આ મધુ શ્રીવાસ્તવ બયાનબાજીને અલ્પવિરામ મૂકશે, પ્રશ્નાચિહ્ન મૂકશે કે આ જ વસ્તુ હવે આગળ વાઘોડિયાની જનતા માટે લડતા રહેશે?
હું જ્યાં સુધી જીવતો રહ્યો, મારી શ્વાસમાં શ્વાસ રહી ત્યાં સુધી લડતો રહીશ મારા વાઘોડિયાની પ્રજા, ભાઈઓ, બહેનો, વડીલો માટે.
બસ, વન ટુ વન.
હું કનુભાઈ ગોહિલ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષનો ઉમેદવાર છું વાઘોડિયા વિધાનસભામાં. મેં મારું મતદાન અત્યારે સવારે સાડા સાત વાગે ચામુંડાનગર સિયાકોઈ પ્રાથમિક શાળામાં કરી દીધું છે. હું વાઘોડિયા વિધાનસભાના સર્વે મતદાર ભાઈઓ બહેનોને નમ્ર અપીલ કરું છું કે આપ ગરમી પહેલાં આપ આપનું મતદાન કરી અને વેળાસર મતદાન કરે એવી આપ સૌને હું અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.